આવી અક્ષર ધામ તે અવનીમાં, જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. જાણો જન સમર્થ શ્રી ભગવાન, એ જીવનું જોર ન જાણવું રે, અમથું કરે અભિમાન.
એ જીવનું જોર ન જાણવું રે, અમથું કરે અભિમાન. કર્યો ન થાય કોઈનું રે. નર નીરજરથી નિદાન, જાણું જન સમર્થ છે શ્રી ભગવાન. એ પ્રાણી સુખને પામવારે કરે તે સર્વસ્વ દાન. જસવાધેયા જગત મારે વળી સહુ કરે સન્માન. જાણો જન સમર્થ છે શ્રી ભગવાન. જપ તપ તીરથ જોગ જે રે, ધરે વન જય ધ્યાન રે. અર્થ ના સરે એ હથી રે, જેવી વર વિનાની જાન રે. એ મેલી બળ મહારાજનું રે, એ મેલી બળ મહારાજનું રે. કરે ઉપાય કોઈ આન, નિષ્કુલાનંદ નિષ્ફળ છે રે જાણો જોર. નિષ્કુલાનંદ નિષ્ફળ છે રે જાણો જોર, થયું એ જયાન રે. નિષ્કુળાનંદ સ્વામી કે માણસ એમ માને કે હું સમર્થ છું, બુદ્ધિવાળો છું, હોશિયાર છું, પણ સ્વામી કે સમર્થ તો એક ભગવાન છે. મહારાજે લખ્યું છે અને શાસ્ત્ર કરનારાઓએ પણ લખ્યું છે, પણ એ બધાયનું જો કારણ કોઈ હોય તો ભગવાન છે. મહારાજે પોતે લખ્યું છે કે ભાઈ ભગવાનની મરજી વિના કંઈ થતું નથી. અને સુખી માણસો હોય ને એ જે કાંઈ કરતા હોય, નિષ્કુળાનંદ સ્વામી કે કીર્તિ માટે કરતા હોય છે. સુખને પામવા માટે, કીર્તિને મેળવવા માટે એટલું બધું દાન કરતા હોય છે, પણ એ દાનનું ફળ એને કાંઈ મળતું નથી. અને દાન જો તમે કરો ને તો એવે ઠેકાણે તમે દાન કરો કે એ દાન તમને ઉગે. ખારા પાટમાં આપણે બીજ નાખીએ ને તો એ ના ઉગે, પણ એનું એ બી તમે ફળદ્રુપ જમીન હોય, વરસાદનું પાણી મળતું હોય, એમાં તમે બી વાવો ને તો એ બી ઉગે અને તમને એનું વળતર મળે છે.
એમ દાન કરવાનું ના નથી પાડતા શાસ્ત્રકારો, પણ તમે એવે ઠેકાણે દાન કરો કે તમને વાંધો ન આવે અને તમારી પેઢીને વાંધો ન આવે. શાસ્ત્રકારો બધું જ કરવાનું આપને હા પાડે છે, પણ ક્યાં કરવું અને ક્યાં ન કરવું ને એટલું વિવેક બુદ્ધિ આપણને બતાવે છે. નકર ઘણા માણસો હોય ને બહુ દાન કરતા હોય છે, પણ એ દાન એવું કર્યું હોય કે એ તમારું બધું જ પુણ્ય લઈ ગયા હોય અને પોતાના જે પાપ હોય ને એ પાપ મૂકી જાય. આપણને તો ખબર નથી કે ભાઈ આ કેવો પાપી છે કે કેવો ધર્મી છે. પછી જ્યારે એનો અંત સમો આવે ને ત્યારે એની ખબર એમને પડે કે આટલું બધું મેં કર્યું છે પણ કાંઈ કામ ન આવ્યું. ભક્ત ચિંતામણીનું 152મું પ્રકરણ છે. બુરાનપુરના દાદા દીવાન હતા, બહુ મોટો સદાવ્રતી. ગમે તે આવે તો એ એને જમવાની છૂટી, મોઢું કોઈનું જોવાનું નહીં, ભૂખો છે ને જમાડ્યો નથી. એટલે એમ કરતાં કરતાં આપણા સંતો છે ને મહારાજના, એ સાધુ ત્યારે સદાવ્રતોમાં જમતા, ભિક્ષા માગીને પણ જમતા. એટલે દાદા દીવાનને ત્યાં સદાવ્રતમાં નિષ્કુળાનંદ સ્વામી આ ગ્રંથ લખતા ઈ અને ગુણાતીતાનંદ સ્વામી બે એ સદાવ્રતમાં જયમાં. એટલે એનો અંત આવ્યો, દાદા દીવાનની આવરદા પૂરી થઈ. કારણ કે પુણ્ય બહુ કર્યા હતા, એવું નહીં કે નહોતા કર્યા, પણ પુણ્ય કરવામાં કરતાં કરતાં ખાનારા એવા બધા આવ્યા કે આના પુણ્ય લઈ ગયા અને પોતાના જે પાપ હતા ને એ મૂકી ગયા. હવે આને તો ખબર ના હોય, જમના દૂતો લેવા આવ્યા.
પણ આ કે અરે મેં આટલું બધું પુણ્ય કર્યું, દાન કર્યું છે, પણ કર્યું તે તારી કીર્તિને માટે કર્યું કે ભગવાનના પાર્ષદો તને લેવા આવે કે ભગવાનના સાધુ તને લેવા આવે, એવું તો તે કંઈ કર્યું નથી દાન પુણ્ય. કે આ એ બિચારો ઊભો રહી ગયો, શું કરવું હવે? પછી નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી હાજર થઈ ગયા. સાધુ કે આ જીવ અમારો છે અને જમ કે આ જીવ અમારો છે. સાધુ છે ને બહુ જીવાજોડી ના કરે, કઈ વાંધો નહીં, એક કામ કરીએ, આપણે જઈએ ધર્મરાજા છે ને ત્યાં, અને ધર્મરાજા એમ કહે કે સાધુને કે આ તમે લઈ જાઓ તો અમે તમને પ્રેમથી આપી દો. ના, પુણ્ય તો બહુ કર્યા હતા એને બિચારે, પણ પુણ્યમાં એવું થયું કે પાપ મૂકી ગયા એટલે પાપ વધી ગયા, આના પુણ્ય જે કાંઈ હતા ને એ લઈ ગયા. પછી ધર્મરાજા પાસે ગયા ને એટલે ઓલા જમડાઓ કે આનું ખત જુઓ એ કે. ધર્મરાજા પેલા તો સંતોનું સન્માન કર્યું, કારણ કે જમને ખબર નથી કે આની કેવડી સાધુની શક્તિ છે, પણ ધર્મરાજાને ખબર હતી કે સ્વામિનારાયણના સાધુની શું શક્તિ છે, એની શું આવડત છે. એટલે ધર્મરાજાએ પછી જોઈને કીધું કે ભાઈ પુણ્ય તો બહુ કર્યા છે આને, પણ એ પુણ્ય બધા એવા થયા છે કે જે સદાવ્રતમાં જમનારા આવ્યા ને એ બધા પાપ મૂકતા ગયા છે ને આના પુણ્ય લઈ ગયા છે. પણ છેલ્લે છેલ્લે સ્વામિનારાયણના બે સાધુ જે આવ્યા છે ને અહીંયા, એ બે જમ્યા ને એટલે એ ઓલા બધાય પુણ્યને દાટી દીધું છે. બે સાધુ જમ્યા ને એનું પુણ્ય વધી ગયું છે. એટલે જમને કે ધર્મરાજા આપી દો સાધુને કે. અને પછી સાધુ એને ભગવાનની પાસે લઈ ગયા એ જીવને. અને નિષ્કુળાનંદ સ્વામી કે આ પરચો તો અમારો નજરે જોયેલો છે.
ઘણાય બહુ પરોપકાર કરતા હોય, દાન કરતા હોય, પુણ્ય કરતા હોય, પણ જો પોતાની કીર્તિ માટે કરતા હોય કે પોતાના યશ માટે કરતા હોય ને, તો એનું ફળ એને કાંઈ મળતું નથી. નિર્સ્વાર્થ ભાવે કરો, ભગવાનને રાજી કરવા માટે કરો, ભગવાનના ભક્તની પ્રસન્નતાને માટે તમે કાંઈ કરો ને, તો એ થોડુંક છે ને એ તમારું ઝાઝું કામ કરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ આની સામે એક શબ્દ લખ્યો સ્વામી, આ સદાવ્રતો ભલે બધા બંધાવે, સારા કામ છે, એમાં કોઈ ભગવાનનો ભક્ત જમી જાય ને તો એનું કામ થઈ જાય. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં એમ લખ્યું કે આખા બ્રહ્માંડને જમાડવા કરતાં એક ભગવદીયને જમાડવો ને એ અધિક છે. ક્યાં આખું બ્રહ્માંડ અને ક્યાં આખું એક ભગવાનનો ભક્ત. અને નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદીમાં એમ લખ્યું છે, એક જૈમો ને શંખ વાગી ગયો, ઓલા હજારો માણસો જઈમાં પણ શંખ ના આવે. એવડી શક્તિ છે ભગવાનના ભક્તની. વિચાર તો કરો, આખા બ્રહ્માંડને જમાડો ને જે પુણ્ય થાય એ એક ભગવદીયને તમે જમાડો નતા થાય. તો કેવડો ગુણાતીતાનંદ સ્વામીને અગર તો ભગવાનના ભક્તનો મહિમા હશે. વંથલીમાં છે ને વાળ ફરતો, એટલે ખેડૂના છોકરા તો શું હોય, વાળ ફરતો હોય એટલે નાના નાના હોય, રખડતા હોય, સાધુ આવતા હોય, સત્સંગીને વાળ ફરતો હોય, હરિભક્તો આવતા હોય, એના બે આટા ફેરા કરતા હોય ને શેરડી ખાય ને રમે ને ગોળ ખાય, રસ પીવે ને આવું બધું છોકરાઓ નાના નાના હોય ને એ કરતા. એટલે કલ્યાણ બાપાનો છોકરો નાનો, એ પાછા છોકરા આટા મારા રમે ને મજા કરે, ગોળ ખાય ને શેરડી ખાય, વળી ઓલે વારી ફૂંકવી હોય ને સોતાની એમાં રખડે ને. ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા, હરિભક્તો બેઠા હતા, બીજા સંતો બેઠા હતા.
ગુણાતીતાનંદ સ્વામી ડાયાભાઈને હામું જોઈને એટલું બોલ્યા સ્વામી કે સત્સંગનો મહિમા કેટલો છે એ કે આ હરિભક્તના છોકરા હામું જોઈએ તો અનંત દૈવત ગણાય છે, દૈવત દેખાય છે એના મોઢા ઉપર, તેજ દેખાય છે. એ તેજ એને સ્વામિનારાયણનો સંબંધ છે ને એને પ્રતાપે એમાં તેજ દેખાય છે. જો, અને એ ભગત કેવા હતા ખબર છે? વડતાલ ઉત્સવમાં ગયા, વડતાલ મંદિરે. પછી આપણું જુનાગઢનું તેદીએ વડતાલમાં નામ સમજ્યા કે આ જુનાગઢ પ્રદેશના ભક્તો આવ્યા ને એટલે એને કંઈક ખબર હોય. તે વડતાલ મંદિર માટે હરિભક્તો માટે ગોદડા કરવા હતા. તો સંતોને ખબર નહોતી કે કેવડા બાઈ કેવડું ગોદડું કરવું, એટલે આને પૂછીએ ને તો ન્યાય એને ખબર હોય કે કેટલા બાય કેટલાનું ગોદડું થાય. એટલે ડાયા ભગતને પૂછ્યું કોઈ સંતોએ કાર્ય કરતા છે કે ભાઈ અમારે વડતાલ મંદિરમાં હરિભક્તો માટે પાગરણ કરવું છે ને તો ગોદડા કરવા છે, કેવડા સાઈઝ હોય? ખાલી ડાયા ભગત એટલું બોલ્યા કે સ્વામી જેને ગોદડું પાથરું હોય ને, જેને ઓઢ્યું હોય ને એને ખબર, મને ખબર નથી. મેં ગોદડું કોઈ દી પાથરું નથી અને મેં કોઈ દી ગોદડું ઓઢ્યું પણ નથી. તો પછી હવે આમાં ન હોય શક્તિ? આને મોટા સદગુરુઓની જેના ઉપર દ્રષ્ટિ પડે ને ભાઈ, એનું કામ થઈ જાય. એટલે અહીંયા દાદા દીવાને બહુ બિચારાએ સદાવ્રતોમાં જમાયડા બહુ. દેવાનંદ સ્વામીએ તો એટલું જ લખ્યું કે દુર્બળ સુદામે આણી આપ્યા મુષ્ટિ તાંદુલ મેવા. હવે એક ચપટી એક પવા લઈને શ્રી કૃષ્ણ ભગવાનને જમાડ્યા તો સુદામા પાછા દ્વારિકાથી અહીંયા આવ્યા ને પોરબંદર, તો ઓલું ઘાસનું ફાટેલ તૂટેલ ઝૂંપડું ગોતે, ઝૂંપડું જડે નહીં. હે, પછી એના છોકરાઓ હતા ને એ તો મેલમાં હતા, બાપો ઓલું ખડનું ઝૂંપડું ગોતે. પછી ઉપરથી છોકરાએ કીધું એ બાપા અમે અહીંયા છીએ. આમ અધર જોયું તો કે કોના મકાન? તો કે આપણા મકાન.
ખાલી સુદામાએ ભગવાનને પવાયક મુઠ્ઠી એક ધૈરા, તો દેવાનંદ સ્વામીએ એમ લખ્યું કે દુર્બળ સુદામે આણી આપ્યા, મુષ્ટિ તાંદુલ મેવા, કંચન મોલ કર્યા સુખકારી સંત પુરુષની સેવા. હે? ભગવાનની સેવા કરે, ભગવાનના ભક્તની સેવા કરે ને એ થોડી કરે ને તો એ બહુ જાજી થઈ જાય છે. અને ઓયલા બહુ જાજુ કરે ને તો એ થોડું નથી થતું. એટલે અહીંયા મહારાજે લખે છે, ગુણાતીતાનંદ સ્વામી લખે છે, મોટા મોટા સદગુરુઓ પણ આપણને કહે છે કે આપણે જે કાંઈ કરવું ને એ કેવળ ભગવાનની પ્રસન્નતા માટે કરવું, પણ કાંઈ કીર્તિ માટે કરવું નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.